છેલ્લા ઘણા સમયથી જૈન સમાજના સાધુ સાધ્વી વિહાર કરવા જાય ત્યારે અકસ્માતમાં મૃત્યુ થવાની અનેક ઘટનાઓ સામે આવે છે. હમણાં જ રાજસ્થાનના પાલીમાં વિહાર કરતા સંત પુંડરીક રત્ન સુરીશ્વરજી મહારાજનું અકસ્માતમાં મૃત્યુ થયું. આ ઘટના અને અગાઉ બનેલી આવી અનેક ઘટનાઓને લઈને જૈન સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો. આજે અમદાવાદમાં સંત સુરક્ષા રેલીનું આયોજન કરવામાં આવ્યું અને સરકાર પાસે મોટી માંગ કરી. વિજય રૂપાણીને પણ યાદ કરવામાં આવ્યા. શું છે એમની તમામ માંગ, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. રાજસ્થાનના પાલીમાં જૈન સાધુના અકસ્માતના મૃત્યુના પડઘા અમદાવાદમાં પડ્યા છે. આ ઘટનાથી જૈન સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આજે સંત સુરક્ષા રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જૈન સમાજના અગ્રણીઓએ હિટ એન્ડ રન પદ્ધતિથી સંતોનું ટાર્ગેટેડ કિલિંગનો આરોપ લગાવ્યો, તો વીએચપીએ કમિટી બનાવી તપાસની પણ માંગ કરી. શ્રી રેવા જૈન સંઘ વાસણાથી શરૂ કરેલી રેલી પ્રીતમનગર અખાડા સુધી પહોંચી અને પછી ત્યાં સભાનું આયોજન કરવામાં આવ્યું. જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં અમદાવાદમાં યોજાયેલી આ રેલીમાં હાજર રહ્યા, સભામાં હાજર રહ્યા. જૈન સમાજનું કહેવું છે કે છેલ્લા પંદર દિવસમાં ચાર જૈન સંતોની હત્યા કરવામાં આવી. કેટલાક વર્ષોથી હિટ એન્ડ રન પદ્ધતિ સામાન્ય બની ગઈ છે, જેનાથી જૈન સંતોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે એવો પણ આરોપ લગાવ્યો. જૈન સમાજનું આવેદનપત્ર છે, એમના માધ્યમથી એણે મુખ્ય માંગ કરી છે. મુખ્ય માંગ એ છે કે જ્યાં અકસ્માત થયો હોય ત્યાંની ઘટનાનું સંપૂર્ણ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે, ઘટનામાં સંડોવાયેલા ટેમ્પો ચાલક સામે કડક કાર્યવાહી કરવામાં આવે, ઘટના સ્થળના સીસીટીવી ફૂટેજ અને ફોરેન્સિક જાણકારીનું ઇલેક્ટ્રોનિક વિશ્લેષણ કરવામાં આવે, ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને એના માટે સાધુ સંતોની યાત્રા સુરક્ષિત કરવામાં આવે, અગાઉ થયેલા આવા જ કિસ્સાઓની જૂની ફાઇલોને ખોલીને એમનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે, સાધુ સંતોને રાષ્ટ્રીય સંપત્તિ ઘોષિત કરવામાં આવે જેથી એમની સુરક્ષા માટે વિશેષ પગલાં લેવાય. જૈન સમાજે એ પણ યાદ અપાવ્યું કે અગાઉ જ્યારે વિજય રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે પણ સાધુ સંતો માટે પગદંડી બનાવવાની રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી એના પર કોઈ કામકાજ કરવામાં નથી આવ્યું, જેના કારણે સમાજમાં રોષ વધારે ઘેરો બન્યો છે. અમદાવાદ ઉપરાંત ગુજરાતના અન્ય શહેરોમાં પણ જૈન સમાજના લોકોએ આ ઘટના સામે રોષ વ્યક્ત કર્યો છે અને કલેક્ટરોને આવેદનપત્રો આપ્યા છે. આ ઘટનાએ સમગ્ર જૈન સમાજમાં શોક અને રોષનું વાતાવરણ સર્જ્યું છે, જે રાજસ્થાનના પાલીમાં બની છે, જ્યાં સર્વિસ રોડ પર જૈન સાધુ વિહાર કરતા હતા અને અકસ્માત ટ્રકની અડફેટે આવતા થયો અને એમાં એમનું નિધન થયું અને તેઓ સરકાર પાસેથી સંતોની સુરક્ષા માટે તાત્કાલિક નક્કર પગલાં લેવાની અપેક્ષા જૈન સમાજ રાખી રહ્યું છે.
जय जिनेन्द्र। मेरा नाम बिगेन शाह है। Ahmedabad श्वेतांबर मूर्ति पर तपागच्छ महासंघ के द्वारा ये महारैली का आयोजन किया हुआ है। हमारे संतों को लास्ट कितने सालों से ये जो रास्ते में मार्ग दुर्घटना में एक्सीडेंट होता है, ये एक्चुअली एक्सीडेंट नहीं है, ये प्री प्लानिंग है। किसी तरह से का उसको उड़ा देते हैं, फिर उसकी सरकार तरफ से कोई कार्रवाई नहीं हो रही है। हम सरकार से मांगनी करते हैं, हम शांत पब्लिक है, अहिंसा वाले हम लोग हैं, तो हमारे संतों की रक्षा करना ये राष्ट्र की रक्षा है। अगर संत रक्षा संत की रक्षा अगर नहीं होता है तो राष्ट्र का ही नुकसान होने वाला है। ये संत ये राष्ट्र की संस्कृति है। इसके लिए हम सरकार को निवेदन करते हैं कि जितना जल्दी हो सके उतना हमें ये हमारे एक्सीडेंट के बारे में हमको न्याय दिलाए और हमारे शासन की जयवंता पताका हमेशा फरकता रहे।
पिछले दस सालों में करीब करीब चालीस से पैंतालीस घटनाएं हुई है। पिछले ये एक महीने में पांच घटनाएं बनी है ऐसी, और पाली में बनी, भरूच के आसपास बनी, बारडोली के आसपास बनी, गुजरात में भी बनी। जो संतों की संस्कृति है उसके ऊपर जब प्रहार होता है तब खून निकल जाता है। तो ये अहिंसक है, जैन है, आज रास्ते पे उतरे हैं, कल जरूरत पड़ी तो अपना खून देने के लिए भी तैयार है। ये रक्षा करना हमारा कर्तव्य है।
તો તમે આ મુદ્દા પર શું માની રહ્યા છો? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.